સુરતમાં 23 વર્ષીય મહિલા પર બળાત્કાર ગુજારવાના આરોપમાં ભાજપના વોર્ડ મહામંત્રી સહિત બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સુરત ભાજપના વોર્ડ મહામંત્રી અને તેના એક સહયોગીએ 23 વર્ષીય મહિલા પર બળાત્કાર ગુજાર્યો હતો. પોલીસે આ મામલે બંને આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાં ભાજપના વોર્ડ મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેમના મિત્ર ગૌરવસિંહ રાજપૂતનો સમાવેશ થાય છે. આદિત્ય ઉપાધ્યાય સુરત શહેરના વોર્ડ નંબર 8માં ભાજપના મહામંત્રી હતા. બંનેએ મળીને 23 વર્ષીય મહિલાનું ઠંડા પીણામાં નશીલા પદાર્થ ભેળવીને અપહરણ કર્યું હતું અને તેને કારમાં એક હોટલમાં લઈ ગયા હતા, જ્યાં તેમણે તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. મહિલા પર બળાત્કારના આરોપસર ધરપકડ કરાયેલા વોર્ડ જનરલ સેક્રેટરી આદિત્ય ઉપાધ્યાયને ભાજપે તેના પદ પરથી દૂર કર્યો છે. સુરત પોલીસ ડીસીપી રાકેશ બારોટના જણાવ્યા અનુસાર જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક પીડિતા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં બે પુરુષના નામ આપવામાં આવ્યા હતા. તે મુજબ ગેંગ રેપની નવી કલમ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. ફરિયાદમાં નામ આપવામાં આવેલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એણે જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
આ આરોપીઓ કોણ છે, એની કોઈ કઈ રીતે તપાસ?
એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
પીડિતાએ જણાવ્યું હતું કે તેને બીચ પર લઈ જવામાં આવી હતી, જ્યાં આરોપીઓએ તેને એક કોલ્ડ્રિંક પીવડાવ્યું હતું. બાદમાં તે નશામાં જતી રહી હતી. પછી તેને એક હોટલમાં લઈ જઈને બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. પીડિતાની ફરિયાદના આધારે કેસ નોંધવામાં આવ્યો છે.
આ મામલે અત્યાર સુધી બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ હાલ વધુ પુરાવા એકત્રિત કરવાની પ્રક્રિયા કરી રહી છે. ધરપકડ કરાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત રેકોર્ડ મળ્યો નથી. બંને યુવકો યુવતીના પરિચિતમાં જ છે અને નજીકમાં જ રહે છે. પોલીસની વધુ પૂછપરછમાં ખુલાસા થશે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ.